જેટલું દેખાય એટલું પૃથ્વીમાંથી ઊભું થયેલું છે. કેમ કે સુથારને લાકડું આલો એટલે વસ્તુ બનાવી આલે, પણ લાકડું ન બનાવી શકે. કુંભારને માટી આલો એટલે ઘડો બનાવી આલે, પણ માટી ન બનાવી શકે. એમ સોનીને પણ સોનું આલો એટલે દાગીનો બનાવી આલે, પણ દાગીનો બનાવી આલે પણ સોનું ના બનાવી શકે. એમ આ બધી ધાતુ છે એ પૃથ્વીમાંથી ઊભું થયેલું છે. જેમ કે સર્વ પૃથ્વીનો જ ભાગ છે, જેટલો દેખાય એટલો. અને પૃથ્વી આ જળમાંથી પેદા થઈ છે. જેમ કે પૃથ્વી કરતાં 10 ગણું જળ છે અને જળ અગ્નિમાંથી પેદા થયું. જળ કરતાં 10 ગણી અગ્નિ છે અને અગ્નિ એક પવનમાંથી પેદા થયેલી, એટલે અગ્નિ કરતાં 10 ગણો પવન છે. અને પવન આકાશના તત્વોથી, આકાશના તત્વોમાંથી જ પ્રગટ થયેલો છે, તો એનાથી 10 ગણો આકાશ છે. અને આકાશ એક આ બોલે આત્માના સંકલ્પમાંથી ઊભું થયેલું છે. એ જ સંકલ્પ માયા બની અને આ 5 તત્વોને પ્રગટ કર્યા. એ આ બોલનારાની જ માયા છે. જે આ બોલી રહ્યો છે એનો જ સંકલ્પ, અને એ જ સંકલ્પની લઈ અને આ 5 તત્વો પ્રગટ થયા. કેમ કે જે બોલે એણે સંકલ્પ ઊભો કર્યો. સંકલ્પની માલિકોરા એક આકાર થયો, આકાશ. અને આકાશની માલિકોરાથી પવન પ્રગટ થયો અને પવનમાંથી અગ્નિ પ્રગટ થઈ, અગ્નિમાંથી જળ પ્રગટ થયું અને જળમાંથી પૃથ્વી બની અને પૃથ્વીમાં આખું જગત પેદા થયું. આ જ્ઞાન છે, આદિનું જ્ઞાન છે. આવો એક સર્વ સત્તાવન દેહ સહિત પ્રગટ, જ્યાં સુધી આ શ્વાસ છે ત્યાં સુધી આવો આ બોલતો જેને સમજાય એને એક બ્રહ્મ જ્ઞાન કહેવામાં આવે છે. જે સદગુરુ શરણે ગયા અને આત્માની ઓળખાણ કરી. ગીતાની માલિકરા કૃષ્ણ ભગવાને અર્જુનને એમ કીધું કે હે અર્જુન, આ સર્વ બધાયને હલણ ચલણ, ભૂખ્યો હોય એને અન્ન દ્યું, ઊંઝો એને જગાડું, સર્વનું પરિપોષણ કરવાવાળો કાયમ હું આદિનો છું. જેમ કે અહીંયા નહીં માલિકોરા એક આત્મા તત્વ, હું મને જાણું છું, તું તને જાણતો. જ્યાં સુધી તું તને જાણીશ નહીં ત્યાં સુધી તું પાસે હું છું, પણ તું મને જાણી શકીશ નહીં. જે તારો આત્માને તું ઓળખીશ તો તું પરમાત્માને ઓળખી જઈશ. અને જ્યાં સુધી જે પોતે પોતાને ઓળખતો નથી એ માણસ ક્યારેય એ પરમાત્માને પામી શકતો નથી. જે પોતે પોતાને ઓળખે છે એ અંતે પરમાત્માની માલિકુરા મળી જાય છે. એવું કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે. જેમ કે જે બોલનારાને ઓળખે એટલે બોલનારો કોઈ પણ કર્મ કરતો નહીં, કર્મ રહિત હોય છે. કર્મ બધા શરીરને છે, જન્મ મરણ એક શરીરને છે, જન્મવું શરીરને, મરવું પણ શરીરને. આ બોલનારો અજન્મા છે, નહીં જન્મતો, નહીં મરતો, નહીં કાંઈ કરતો, પણ શરીરના દાવાને લઈ હું શરીર છું એવું એને એક પાસના લેવાથી જીવ દશા ભોગવી રહ્યો છે. અને જો એ જીવ દશા મુક્ત થાય એને મુક્ત ગતિ કહેવામાં આવે. જીવ દશાનું મુક્તિ એ જ મુક્ત ગતિ, એટલે સૂક્ષ્મ વાસના એને કોઈ સતાપે નહીં અને કોઈ પણ કર્મ લાગુ ન પડે. અને કર્મ લાગુ ન પડે તો એને કોઈ પણ જન્મ મરણ હોય નહીં. એ અંતે પરમાત્માની માલિકોરા દેહ હોય તોય રહી શકે અને દેહ પડ્યા પછી પરમાત્માની જ મય હોય. આખું જગત હાલે પરમાત્મામય જ છે. જેમ કે પરમાત્મા સિવાય કોઈ વસ્તુ, કોઈ પણ વસ્તુ, કોઈ કાર્ય થઈ દેખતું નથી. જેમ કે પરમાત્મામય જ કાર્ય બધું થાય. એવો એક પરમાત્મા, જેને પરમાત્માની દ્રષ્ટિ મળી એને સર્વ સુખ, સર્વ આનંદ, અખંડ આનંદ કાયમને માટે કોઈ પણ જાતનો મન કાંઈ પણ સંકલ્પ વિકલ્પ રહિત થઈને કાયમ પરમાત્મામાં રહે.